હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, કેમ છો? મજામાં? રામ રામ. સ્વાગત છે તમારા આપણા નવા બ્લોગમાં. અને આજે આપણે બનાવીશું મસ્ત નવી recipe બતાવું તમને. આજે બનાવીશું આપણે લસણની ચટણી.
ये मेरे पापा है, तो हम खाना खाने वाले।
ये देखો. હેલો ફ્રેન્ડ્સ, હવે તું બી ખાઈશ લસણની ચટણી કે નહીં ખાય એમ કે?
હા, ખાવાની જ તો.
જોરથી બોલ કે સંભળાતું નહીં.
હા, ખાવાની છે.
હમણાં શું છે ફ્રેન્ડ્સ કે બીમાર હતી અને પાછી આને કેવું છે, બીમાર પડે ને ત્યારે મંચુરિયન ને પકોડી ને એવું બધું સાંભળે
હું
हेलो फ्रेंड्स, हम चटनी
અને દવા લે ને દવા ત્યારે એને મંચુરિયન ખાવા જોઈએ. એટલે કાલે મંચુરિયન ને પછી વચ્ચે કે હું પકોડી ખાઈ આવું તો થોડુંક મોઢું સારું થઈ જાય. બંધ કર છાની માની, પેલો ડોક્ટર હજાર હજાર રૂપિયા લે છે.
तो चटनी तो मंचूरियन खाने से
એટલે ફ્રેન્ડ્સ આવું છે. હવે હું લસણની ચટણી બતાવું છું. આપણે એક મસ્ત લસણ લઈ લીધું છે અહીંયા, જો આ લસણ લઈ લીધું છે. હવે મસ્ત એનું તમને બતાવું કેવી રીતે કરવાનું, શું કરવાનું, બધા મરી મસાલા રેડી કરીને બતાવું અને પછી આપણે ચાલુ કરીએ. રીતે મસ્ત લસણ ખાંડી નાખવાનું. તો લસણ કમ્પ્લીટ, જો બધું આટલું લસણ લેવાનું, લસણ મસ્ત ખંડાઈ જાય પછી હું તમને આગળની પ્રોસેસ બતાવું. ઓકે, વિડીયોમાં બનાવી રહેજો કે જતા નહીં પાછા. આની અંદર હવે આપણે થોડી ખાંડ નાખીશું. ખાંડ નાખી આપણે. હવે ખાંડ નાખીને હવે હળદર અને મરચું ને એ બધું કરવાનું છે. કેમ કે અમારે શું છે, અહીંયા થોડુંક આ ફર્નિચરના ઢાંકણા ખુલી ગયા છે ને ફ્રેન્ડ્સ, એટલે બધું ને મારે લેવા જવું પડે, ચમચી ને ચમચા ને આ બધું લેવા જવું પડે. એટલે હવે આપણે નાખીશું લાલ મરચું. તો ખાંડ નાખી, આ લાલ મરચું, પછી થોડીક હળદર, થોડી ઘી અને હવે ઉપર નાખી દઈશું આપણે લીંબુ. હવે આપણે મારા વાલા આની અંદર નાખીશું આપણે ધાણા જીરું. ધાણા જીરુંનું પ્રમાણ થોડુંક આપણે વધારે રાખીશું, જેથી કરીને એનો સ્વાદ આવે. બરોબર, આટલી વસ્તુ નાખી દીધી. હવે આને નાખીશું આપણે થોડુંક ઠંડુ પાણી. પાણી બહુ વધારે નથી નાખવાનું, થોડુંક જ આમ નાખવાનું છે.
એકમેક રસ થઈ જાય ને એટલે આની અંદર જે લસણ નાખ્યું આપણે, લસણની અંદર બધો જે મસાલો છે એ મસાલો મસ્ત લસણની અંદર એકમેક થઈ જાય. આપણા ફ્રેન્ડ્સ લઈ લીધું છે મસ્ત. હવે સિંગ તેલ. હવે સિંગ તેલની અંદર આપણા ચટણી નાખવાની છે. જો આ ચટણીમાં હું ફરીથી તમને સમજાવી દઉં. લસણ ખાંડેલું, ખાંડેલું લસણ, પછી લાલ મરચું, લીંબુ, ધાણા જીરું અને હળદર થોડી અને લાલ મરચાંનો પાવડર અને થોડીક એવી આમથી અડધી ચમચી ખાંડ, આ બધી નાખીને પછી ઠંડુ પાણી લેવાનું. ઠંડુ પાણી લેવાનું, પેલું ગરમ પાણી નથી યુઝ કરવાનું. ઠંડુ પાણી લઈને આમાં એની અંદર આવી રીતે મિક્સ કરતું રહેવાનું, જેમ મેં તમને આગળ બતાવ્યું એમ. પછી એની અંદર આપણે તેલ મૂકી દીધું. તેલ મૂકીને એને ફ્રાય કરવાની છે. હમણાં તેલ આપણે આવી જાય, તેલ આવી જાય એટલે હું તમને બધું બતાવું હમણાં.
हेलो फ्रेंड्स, हम लहसुन की चटनी ले
આની અંદર આપણે નાખીશું જીરું, થોડીક મસ્ત થોડીક હિંગ નાખીશું આપણે. હવે હિંગ નાખીને આ બધી ચટણી આપણે આની અંદર નાખી દઈશું. આની સુગંધ તમને એટલી મસ્ત આવશે ને, ધીમા ગેસ ઉપર તમારે આને ધીમો ગેસની ફ્લેમ તમારે ધીમી રાખવાની છે અને મસ્ત ઉપર તમારે ચડવા દેવાની છે. અને એ ચડે ત્યાં સુધી તમારે એને મસ્ત રીતે હલાવવાની છે મસ્ત. જો ફ્રેન્ડ્સ, હવે આની રીતે આને મસ્ત ધીમા ગેસે ધીમા ફ્લેમ ઉપર આને ઉકળવા દેવાની મસ્ત, અને શાંતિથી આવી રીતે ધીમે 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 થોડુંક હલાવતું રહેવાનું, જેથી કરીને અંદર જે આપણે લસણ નાખ્યું બધું લસણ આપણે ચડી જાય. જો ચટણી એકદમ જબરજસ્ત જોરદાર બની છે. હવે તમને હું બતાવું, હવે આની અંદર મસ્ત કોથમીર નાખી દેવાની.
સબ્જી કોઈ દિવસ ના હોય, સવારમાં તમારા નાસ્તામાં મસ્ત ખાલી પરોઠાના લાલ ચટણી ખાઓ ને તો બી મજા આવી જશે. એકવાર તમે ઘરે ટ્રાય કરજો, કેવી બની છે પછી તમે કોમેન્ટમાં જણાવજો. રોટલી જો, આ મસ્ત જો પડવાળી રોટલી અને આપણે હમણાં ચટણી બનાવીએ ચટણી. હવે આપણે મસ્ત ટેસ્ટ કરીશું. તો પહેલાં તમે ટેસ્ટ કરો અને કેવી બની લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરજો. અને હવે શેની નવી રેસીપી આપું એ મને કોમેન્ટ કરજો.
जो फ्रेंड्स, मैंने पापा कार्टून नहीं कर।